સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ભેળસેળિયાઓ બેફામ બન્યા છે. તાજી કેકના દાવા કરતી લાઈવ બેકરીમાંથી વાસી જથ્થો મળી આવ્યો. માહી લાઈવ બેકરીમાંથી એસેન્સ, ફ્લેવર્સ, બેકરી ફેટ સહિત કુલ એકસો પિસ્તાળીસ કિલો અખાદ્ય જથ્થો મળી આવ્યો. કે કે લાઈવ પફમાંથી પણ નવ કિલો વાસી સોસ ઝડપાયો છે. તો દાણાપીઠ, જૂના માર્કેટિંગ યાર્ડ, પરાબજાર સહિત દસ અલગ અલગ જગ્યાએથી સિંગતેલના નમૂના લેવાયા. ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા ઓગણીસ ધંધાર્થીઓને નોટિસ ફટકારવામાં આવી છે.
મકાણી સાહેબ, શું કહેશો? હવે તો સૌથી મોટો પ્રશ્ન થઈ ગયો છે, બહાર નીકળીને શું ખાવું, શું ન ખાવું.
જી, ડેફિનેટલી વાત કરીએ તો એકત્રીસ જે ડિસેમ્બર છે એ થર્ટી ફર્સ્ટના સેલિબ્રેશનના ભાગરૂપે અમારી જે ફૂડની ટીમ છે એના અનુ કાર્યક્રમના અનુસંધાને જે છે એ વિવિધ પ્રકારની જે બેકરીઝ છે ત્યાં અમારી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા છે દરોડા કરવામાં આવ્યા હતા. ખાસ કરીને લગભગ એકત્રીસ તારીખ સુધીમાં ચાલીસથી વધારે બેકરીઝ છે એની સ્થળ તપાસ કરી છે. ખાસ કરીને પ્રોડક્શન યુનિટ અને મોટા કેકના યુનિટ છે એની તપાસ કરી છે. એ અનુસંધાને લગભગ અઢારથી વધારે સેમ્પલ છે એ પણ લેવામાં આવ્યા છે અને ઘણો બધો માલ છે સ્થળ ઉપર નિકાલ કરવામાં આવ્યો છે. એ અનુસંધાને માહી બેકરી કે જે યુનિવર્સિટી રોડ ઉપર આવેલી છે ત્યાં અમારી આરોગ્યની ટીમ છે એના દ્વારા તપાસ કરવામાં આવતા ત્યાં એકસો પિસ્તાલીસ કિલો જેટલો અખાદ્ય જથ્થો કે જે એક્સપાયર થઈ ગયેલો હતો એ મળેલો હતો, જેમાં મુખ્યત્વે ફ્લેવરિંગ એજન્ટ છે, કલરિંગ એજન્ટ છે, આ ઉપરાંત એસેન્સ અને જે બેકરી ફેટ છે વગેરે આઇટમનો જે સમાવેશ થાય છે. આ તમામ જથ્થો એક્સપાયરી હાલતનો હતો અને જે અમારી ટીમ દ્વારા સ્થળ ઉપર નિકાલ કરવામાં આવેલો છે.
સર, અત્યારે ચીકી અને અડદિયાની સિઝન છે, તો આવતા દિવસોમાં કોઈ એના પર કાર્યવાહી?
જી, હાલ અમે અમારી જે ચીક્કી છે એના ઉપર ફોકસ કરી રહ્યા છે. ખાસ કરીને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વ નિમિત્તે ચીક્કીનું વેચાણ છે ખૂબ વધતું હોય છે અને મોટા પ્રોડક્શન યુનિટ દ્વારા ચીક્કીનું છે એ બનાવટ પણ છે એ ઘણી વખત કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને અનહાઇજેનિક કન્ડિશનમાં જ આ ચીક્કી છે એનું પ્રોડક્શન કરવામાં આવતું હોય, તો અમારી જે ફૂડની ટીમ છે એમને તમામને સૂચના આપી છે. ખાસ કરીને મોટા યુનિટ છે એમને પકડીને એમને ત્યાં હાઇજેનિક કન્ડિશન, આ ઉપરાંત કોઈ ફ્લેવરિંગ એજન્ટ કે શુગર કે શુગરની બદલે આર્ટિફિશિયલ સ્વીટનર નથી વપરાતા વગેરે જે સૂચનાઓ છે એનું પાલન થાય છે કે કેમ એ માટે અમારી ફૂડની ટીમને સૂચના આપવામાં આવી છે. આ આગામી દિવસોમાં આ ડ્રાઈવ છે એ શરૂ રહેશે.